બીજા બધા કોઈ પાલક સુધારે છે, કોઈ મેથી સુધારે છે, કોઈ લીલું લસણ સુધારે છે, તો કોઈ ધાણા એટલે કે કોથમરી સુધારે છે. બધા જ અલગ અલગ લઈ અને સુધારવા માટે બેસી ગયા છે. તમને થશે કે આ તે વળી કેમ? તો તમને જણાવી દઉં કે આજે અમે સમૂહ ભોજન કરવાનું નક્કી કર્યું છે અને એના માટે અમે આ બધી ભજીયાની તૈયારી કરી છીએ. જો અહીં અમારી આંબલી બફાઈ ગઈ છે અને હવે અમે ખજૂરને બાફવા માટે મૂકી દીધી છે અને હવે કુકરમાં ખજૂરની અંદર થોડુંક પાણી નાખી દઈએ. અને અહીં હું લીંબુ લઈને બેસી ગઈ છું લીંબુનો રસ કાઢવા માટે, અને મેં થોડાક લીંબુ બાજુવાળા બીજા બેનને પણ આપી દીધા કે લ્યો, તમે પણ મહેનત કરવા લાગો. જુઓ, અહીં અમારી ખજૂર હવે બફાઈને રેડી થઈ ગઈ છે અને બાજુમાં જુઓ, એક તપેલામાં બધા જ મસાલા રેડી થઈ ગયા છે. હવે આ ખજૂર જે બફાઈ ગઈ છે તેની પેસ્ટ બની જશે. એ પેસ્ટને અમે આ મસાલામાં ઉમેરી દઈશું. એની અંદર આંબલી, ગોળ, ખજૂર અને બીજા અન્ય મસાલા પણ સામેલ છે. આ ચટણી એટલી બધી ટેસ્ટી બનવાની છે કે આપણે આંગળા ચાટતા રહી જઈએ. અમારા આ બહેનો એક્સપર્ટ છે. હવે જુઓ, અહીં ભજીયા માટેનું ઢો તૈયાર થાય છે. બધા મહેનત કરવા લાગી ગયા છે. એની અંદર પણ બધા જ મસાલા રેડી થઈ ગયા. અહીં હવે ચૂલો સળગી ગયો છે. એમાં હવે સૌથી પહેલાં અમે મરચાં તળી લીધા, કેમ કે અમારા ગ્રુપમાંથી અમુક બહેનો તે બહુ જ તીખું તમતમતું ખાય. એના માટે અમે આ એક વચલો રસ્તો કાઢ્યો કે ભજીયા તો તીખા બનાવાય નહીં, તો બાળકો ખાઈ નહીં શકે, માટે આપણે તે મરચાં ખાશે.
એને તીખું જોશે.
હવે જુઓ, અમારા ભજીયા પણ બનવાના શરૂ થઈ ગયા છે. તેલની અંદર ફટાફટ અમારા બે બહેનો ભજીયા મૂકી રહ્યા છે. તેલમાં કેટલા સુંદર લાગે છે ભજીયા. અને બાજુમાં એક બેન ઝારો લઈને તૈયાર ઊભા છે ભજીયા કાઢવા માટે. તો જુઓ, અમારા ભજીયા ઝારામાં નીકળી ગયા છે. મોઢામાં પાણી આવી ગયું ને જોઈને, એટલા સરસ બન્યા ને ભજીયા. સૌથી પહેલાં અમે કષ્ટભંજન દેવને ભજીયા ધરાવશું. કષ્ટભંજન દેવને ભજીયા ધરાવ્યા પછી હવે તમે જુઓ, પહેલી ઘાણ તો અમારી બધાની ચાખવામાં જ વહી ગઈ. અને પછી હવે જુઓ, દીકરીઓને જમવા બેસાડી દીધા. સૌથી પહેલાં કુંવારિકાઓ જમે, દીકરીઓ સૌથી પહેલાં. અહીં અમારા એક બેન દીકરીઓને પીરસી રહ્યા છે અને આ જુઓ, અમારા એક ઢીંગલીબા પાછા ઝારો લઈને કંઈક કરે છે.
સાઈડમાં થોડાક બહેનો વાતુના ગપાટા મારે છે. અહીં અમારી બે નાની વહુવારો પણ સૌથી પહેલાં દીકરીઓ સાથે બેસી ગઈ છે, કેમ કે અમારા માટે વહુઓ અને દીકરીઓ બરાબર. હવે અમારા ગ્રુપના અડધા મેમ્બર જમવા બેસી ગયા છે, કેમ કે ગરમ ગરમ ભજીયા જ સારા લાગે. અમે બધા હજી ભજીયા બનાવી છે અને પેલું રાઉન્ડ શરૂ થઈ ગયું છે. આ અમારા થોડાક વડીલો પણ અહીં જમવા બેસી ગયા છે. જુઓ, હવે આપણો વારો, ખુરશી પર ગોઠવાઈ ગયા અને જુઓ, બધા બહેનો હવે ગપાગપ ગપાગપ ભજીયા ખાય છે. ભજીયા પૂરા થયા અને હવે આઈસ્ક્રીમનો રાઉન્ડ શરૂ થયો. બોલો, ગરમ ગરમ ભજીયા પછી આઈસ્ક્રીમ કોણ ખાય? પણ અમારા ગ્રુપના બહેનો ખાય. એમાં અમારા એક બહેનનો આજે મેરેજ એનિવર્સરી હતી. પછી તો મફતનો આઈસ્ક્રીમ કોણ મૂકે, એટલે બધાએ ઝાપટ્યો સારી રીતે આઈસ્ક્રીમ અને બહુ મોજ કરી હો. સમૂહ ભોજનમાં આનંદ એટલો બધો આવ્યો કે અમે તો બધા ખુશ ખુશાલ થઈ ગયા અને મોડે સુધી મોજ મજા કરી અને અમે સૌ આનંદથી છૂટા પડ્યા. ફરી મળવા માટે અમે નક્કી કર્યું છે અને ટૂંક સમયમાં ફરી પાછા મળીશું કોઈક નવા પ્રોગ્રામ સાથે. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો અને હા, મારી ચેનલ અવિરત આશાને સબસ્ક્રાઈબ કરજો.